જય શ્રી કૃષ્ણ અને સીતારામ. આજે સોમવાર છે તો સરસ હવે શિવરાત્રિ આવે છે, એટલે સરસ એક રાસ ગવડાવું છું કૃષ્ણ ભગવાનનો. શિવે સમાધિ મા રાસ જોયો કૃષ્ણનો રે લોલ, શિવે સમાધિમાં રાસ જોયો કૃષ્ણનો રે લોલ. ગોપી સંગે લીલા કરે ઘન શ્યામ, શિવે સમાધિ મા રાસ જોયો કૃષ્ણનો રે લોલ. એવી વેણુ વગાડી વાલે વિઠલે રે લોલ, ત્યાં તો વાગે મધુરો નાદ, શિવે સમાધિ મા રાસ જોયો કૃષ્ણનો રે લોલ. ઘેરે ઘેરેથી ગોપીઓ નિસરી રે લોલ, વ્રજવાસે દીધા સન્માન, શિવે સમાધિ મા રાસ જોયો કૃષ્ણનો રે લોલ. આવી શરદ પૂનમની રાતડી રે લોલ, ત્યાં તો ચંદ્ર ચડ્યો આકાશ, શિવે સમાધિમાં રાસ જોયો કૃષ્ણનો રે લોલ. રાસ રસ્યો જમનાજીના ઘાટ મારે લોલ, ત્યાં તો એક ગોપીને એક કાન, શિવે સમાધિમાં રાસ જોયો કૃષ્ણનો રે લોલ. એને માથે મુંગટ મોર પીછના રે લોલ, એને કંઠે 51 હાર, શિવે સમાધિમાં રાસ જોયો કૃષ્ણનો રે લોલ. ત્યાં તો વાગે ઢોલક ને વાગે ઘૂઘરા રે લોલ, ત્યાં તો થંભ્યા જમનાજીના નીર, શિવે સમાધિમાં રાસ જોયો કૃષ્ણનો રે લોલ. ત્યાં તો વાગે ઘૂઘરા ને વાગે બંસરી રે લોલ, ત્યાં તો શિવની સમાધિ છૂટી જાય, શિવે સમાધિમાં રાસ જોયો કૃષ્ણનો રે લોલ. એના પગલા પડે ને ધરતી ધ્રુજતી રે લોલ, ત્યાં તો ડોલે છે નવકુળ નાગ, શિવે સમાધિમાં રાસ જોયો કૃષ્ણનો રે લોલ. ત્યાં તો બ્રહ્મા વિષ્ણુ જોવાયા રે લોલ, સાથે આવ્યા છે ઉમૈયા માત, શિવે સમાધિમાં રાસ જોયો કૃષ્ણનો રે લોલ. ત્યાં તો ઇન્દ્ર ઇન્દ્રાણી જોવાયા રે લોલ, ત્યાં તો આવ્યા છે સૂરજ દેવ, શિવે સમાધિમાં રાસ જોયો કૃષ્ણનો રે લોલ. ત્યાં તો 14 બ્રહ્માંડ લાગ્યા ડોલવા રે લોલ. ત્યાં તો બ્રહ્માજી ભૂલી ગયા વેદ, શિવે સમાધિમાં રાસ જોયો કૃષ્ણનો રે લોલ. સાથે સંતોને ભક્તો જોવા આવ્યા રે લોલ. ત્યાં તો આવ્યું છે ગોપી મંડળ, શિવે સમાધિમાં રાસ જોયો કૃષ્ણનો રે લોલ. જય શ્રી કૃષ્ણ. આ રાસ કેવો લાગ્યો તો બધા લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.